Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શહેરમાં છેલ્લા કેટલાક સમયથી વિદેશી શરાબના વેપલાઓ પર પોલીસે લાલ આંખ કરીને વિવિધ વિસ્તારોમાં દરોડા પાડીને લાખો રૂપિયાની કિંમતનો વિદેશી શરાબનો જથ્થો ઝડપવામાં સફળતા મેળવી છે. શહેરની ગુનાહિત નિવારણ શાખાના પીઆઈ ટંડેલને બાતમી મળી હતી કે બકરાવાડી વિસ્તારમાં દારૂ ભરેલી બોલેરો પિકઅપ વાન આવવાની છે. બાતમીના આધારે પીસીબીની ટીમના કર્મીઓ દ્વારા વોચ રાખવામાં આવી હતી, જેમાં બકરાવાડી ખાતે શંકાસ્પદ બોલેરો પિકઅપને અટકાવીને તપાસ કરતા તેમાંથી એક મોપેડ સહિત સાડા ત્રણ લાખનો વિદેશી શરાબનો જથ્થો મળી આવ્યો હતો. આ બોલેરો પિકઅપની સાથે સાથે મહિન્દ્રા કંપનીની એસયુવી કાર પણ પોલીસે જપ્ત કરી હતી. વિદેશી શરાબ વિદેશી દારૂનો જથ્થો ભરીને આવનાર બોલેરો પિકઅપનું પાયલોટિંગ કરનાર અન્ય એક એક્ટિવાની પણ પોલીસે મુદ્દામાલ સાથે જપ્ત કરી છે. આમ કુલ મળીને વિદેશી શરાબની સાથે બે મોપેડ અને બે મોટા વાહનો એમ કુલ ચૌદ લાખનો મુદ્દામાલ પીસીબીએ કબજે કર્યો છે. હાલ પીસીબી દ્વારા આ દારૂનો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને કોને મોકલ્યો હતો તે અંગેની તપાસ હાથ ધરવામાં આવી છે.